સોનાલિકા ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વન ઓનર ટ્રેક્ટર છે, ઓછી કિંમત છે. કયું મોડેલ છે, ક્યાં જોવા મળશે, કિંમત કેટલી, બધી ડિટેલ આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટાયરની વાત કરું તો ચાલીસ ટકા જેવા ટાયર છે, એટલે કે મીડિયમ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે. બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર બે લાખ પચીસ હજારમાં મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ, ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.